Patan જિલ્લાના સમી તાલુકાના ગોધાણા ગામમાં રક્ષાબંધનની ઉજવણી અન્ય જિલ્લાઓથી અલગ રીતે થાય છે. આ ગામમાં શ્રાવણ સુદ પૂનમના દિવસે રક્ષાબંધન ઉજવાતું નથી, પરંતુ ભાદરવા સુદ તેરસના દિવસે આ પવિત્ર પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા પાછળ સાતસો વર્ષ જૂની એક રસપ્રદ કથા છે. રક્ષાબંધનના દિવસે ચાર યુવાનો ડૂબ્યા હતા, જે અઠ્યાવીસ દિવસ બાદ જીવતા બહાર આવ્યા. લોકવાયકા અનુસાર સાતસો વર્ષ પહેલા શ્રાવણ સુદ પૂનમના દિવસે ગામના ચાર યુવાનો પરંપરા અનુસાર નાળિયેર લઈને ગામના તળાવમાં ગયા. આ પરંપરા મુજબ જે પહેલો નાળિયેર લઈને આવે તેને બળવાન માનવામાં આવતો, પરંતુ દુર્ભાગ્યવશ આ ચારેય યુવાનો તળાવમાં અચાનક ડૂબ્યા. આ ઘટના રક્ષાબંધનના તહેવાર પહેલા બની હોવાથી ગ્રામજનોએ શોકમાં રક્ષાબંધન ન ઉજવવાનો નિર્ણય કર્યો હતો. થોડા દિવસ પછી ગામના મુખીને રાત્રે સ્વપ્નમાં ગોધાણશા પીર દાદા દેખાયા. તેમણે મુખીને કહ્યું કે આખું ગામ અબીલ ગુલાલ લઈને ઢોલ વગાડતા તળાવ પાસે જાય તો ડૂબેલા યુવાનો મળી જશે, અને ચમત્કાર પણ થયો. યુવાનો તળાવમાંથી જીવિત બહાર આવ્યા. આ ચમત્કારી ઘટના પછી ગામની દીકરીઓએ તે જ દિવસે ભાઈઓને રાખડી બાંધી અને ત્યારથી આ પરંપરા શરૂ થઈ. આજે પણ ગોધાણા ગામમાં શ્રાવણી પૂનમે રક્ષાબંધન ઉજવાતું નથી, પરંતુ ભાદરવા સુદ તેરસના દિવસે આ પવિત્ર પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે.
અંદાજિત સાતસો સાડા સાતસો વર્ષ પહેલાં ગામના ચાર યુવાન લોકો ગામના તળાવે હળિયા જીતવાની શરતે ગયેલા. એવી સ્પર્ધા યોજાતી ત્યારે ચાર યુવાન લોકો એ સ્પર્ધામાં ભાગ લીધો અને ચારે યુવાન લોકો ગામના તળાવમાં પડ્યા અને ત્યારબાદ તેઓ જીવિત બહાર ના નીકળ્યા. ત્યારબાદ ભાદરવા સુદ તેરસ એટલે કે અઠ્યાવીસ દિવસ બાદ તેઓ જીવતા બહાર નીકળ્યા ત્યારે ગામના મુખીને સપનામાં આવીને દાદાએ એવું કીધું કે વાગતા ઢોલે અબીલ ગલાલ સાથે ગામના તળાવે જજો, ચારે ચાર યુવાન લોકો જીવતા બહાર નીકળશે. ત્યારથી અમારા ગામમાં શ્રાવણ સુદ પૂનમ નહીં પરંતુ ભાદરવા સુદ તેરસની રક્ષાબંધન મનાવવામાં આવે છે.
અમારા ગામમાં રક્ષાબંધન શ્રાવણ સુદ પૂનમના દિવસે મનાવવામાં આવતી નથી, જ્યારે અમારે ભાદરવા સુદ તેરસના દિવસે ઉજવાય છે. એના પાછળ એક ઐતિહાસિક ઘટના છે. અમારા ગામના ચાર યુવાનો તળાવમાં ગયા હતા, તે પાછા નીકળ્યા ન હતા. જ્યારે એ અઠ્યાવીસ દિવસ પછી બહાર નીકળ્યા ત્યારે અમારા ગામમાં ભાદરવા સુદ તેરસના દિવસે પછી રક્ષાબંધન ઉજવવામાં આવે છે.